એવી લીલી રે વાડીને લીલા રે જાળવા, એ મોય વાયાસ એવા મેં તો ગૌ રે. એટલે આ ઘઉં તો વાઈ દીધા હ, આખી રાત કાઢવી કાઠી અમારા. પોણીએ વાર દીધું, જબરું બધું જ થઈ ગયું હ. રાત કાઢે છે એવી રીતના કોકને બોલાવવો પડશે. તો કોક ઓટો મારવા આવ્યો હોય ને તો એને આખી રાત બેહાડું અને વાતો કરીએ, એમ કરીને મારા ઘઉં હચવાઈ જાય, મારું કોમે થઈ જાય. જવા દે હેડ, તાપણી બાપણી કરું.
લે મારે ડોશીનું કેવું, ડોશી ખબર હે કે મને બીક લાગે તો ડોશી ઘઉં હાચવા મેકલ્યો કે જાઓ ઓટો મારી આવો. હવે હું ઓટો મારી તો દેખાતું નહીં, રાતે બત્તી લાવ્યો નહીં. હવે આગળથી કોક આવે કે પાછળથી કોક આવે તો મારે જવું છે બાજુ.
ઓહો, જો જોતો તો એવો મૂઘો મળી ગયો. હાલો, આજ તો આખી રાત નીકળી જા, આપણા ઘઉં હચવાઈ જા. ઓહો શંભુજી, તમે શું કરવા આયા હતા?
ઓય ઘઉં હાચવા આવ્યો તો.
એવું
ઓવા અભુજી,
સારું કર્યું. હળો તાન, મારા હચવાઈ જાય, તમારા હચવાઈ જાય નહીં?
હા ચોક ઠંડી લાગે ચોક તાપણી બાપણી હળગાઈએ.
હા લ્યો, હળો તાન હો, તાપણી હરગાઈએ.
હેડો તાન હેડો અભુજી, લાકડા બાકડા લેતા હેડો, તાપણી બાપણી હળગાઈએ.
હા બોલો. લ્યો, હા લ્યો, પેટી રાખજો, આ લાકડો હું પડે હળજો, હું લઈને આવું.
હા લેતા હેડો, લેતા લેતા.
જો શંભુજી, એક કામ કરો, હમણાં હા ને થોડી વાર રહી નાસ્તો બાસ્તો બનાવીએ.
હા મેલો, હા બોલો, કશું વાંધો નહીં,
પૌવા પૌવાનું વસ્તુ પડ્યું ને ચાનું એ પડ્યું, બરાબર?
તો તો મજા આવી જાય. લ્યો હા,
મજા એટલે એક અને આખી રાત કાઢવાની હોય, પછી ભૂંડીઓ કોતરી ના નાખે ને.
અરે કશું વાંધો નહીં, નાસ્તો એટલે આપણે સમજી લેવાનું કે બધું
નાસ્તાની તમે ચિંતા ના કરશો, શું કીધું?
નાસ્તો ને આપણે ચા જુઓ,
બધું હા, આપણે બધું પડ્યું.
ચા વગર રાત ના જઈએ.
હા, તમ તાર બધું તમારે સેટિંગ જ છે મારા જોડે. હેડ.
અલે તારી આ એ બીવા અને હું એ બીવું. આ એ મને નહીં કહી શકતો કે હું એને નહીં કહી શકતો. બીએ તમે બે બે જ છીએ. અભુજી એક વાત કહું, આપણે બે તાપીએ તો બીજા બે નહીં બોલાવો?
હા બોલો. હા હા, ચમ તમે બીવો
ના ના, બીજા બે જણા હોય તો રાત હારી જાય.
એવું કરશું?
હવ
બોલાવી લઈએ હેડો બે જણને ફોન કરું હેડો હું.
હા તે બોલાવી લેતા. હવે ફોન કરો. હા
હલો,
બોલો કાકા.
કેટલા હતો લાલા?
ઘરે હતો.
ઘરે?
હોવે.
એક કામ કર ને,
બોલો ને.
ખેતરમાં આયા આપડા.
ચમ અત્યારે?
એટલે આ ઘઉં હાચવવા આયા છીએ, ચા અને નાસ્તો પૌવા લાયા હતા તે વધારે બનાયા
બરાબર. એ આવો હેડો.
હો.
એ હા.
અને એકલો ના આવતો, કોઈક છોકરા લેતા આવજે હો ને.
એ હારું. એ હા.
એ હા, આઈ ગયા લાલા?
હો, આવી ગયો.
બેહો તાપો
ઠંડી બહુ પડી ને?
જબ્બર ના. બે જણા આયા
હો, બે જણા આવ્યા.
તો બીજા એક છોકરા ના પકડી લેવાય?
બોલાવો.
પૌવા વધારે હતા એટલે તમે બે ખાશો ને તોય વચ્ચે એક આદાને બોલાવી લ્યો, તમારા ભાઈબંધને
હા, તો ફોન કરીને બોલાવો હેડો.
બોલાવી લ્યો. હો
હા. હલો, કેટલા હતો?
બોલ. ના ઘરે.
એટલે આપણે અબુ કાકા નાસ્તો બનાવે ને ખેતરમાં.
અબુ કાકાને કહું એ હાર તે આવું હેડ.
હોવે. એ હારે.
એ હાર. આ લાલિયાને ખબર હે કે વાઘલેને બીક લાગે તોય મને ફોન કર્યો હો ને ભાઈબંધી હાય પાડી દીધી હે. એને ખબર તો કે મને બીક લાગે તોય ભાઈબંધી મેં હા પાડી દીધી. એમાં કરું.
અભુજી, એટલે પેલા તો આપણો વખરો નતો, એ વખરો હે ને તે રાતે બાર વાગે માણસ આવે ને માણસ તો વળી પાવ જતું, એવો અવાજ આવતો ભયંકર ન આમ ઝાઝરો ખખડતી.
હા, બોલો. વો શું થયું? એવું
હા, રાતે પોણતી નતો આવતો.
તમારા ખાતે એવું થયું?
મારા અંગાતે એવું થયું જ નતા.
હાલો.
હોવે.
તમે નહીં માનો, બે વર્ષ પહેલા મી ઓમ જ કહું આવ્યા હતા તો હું જો હેડીને આવતો હતો ને રસ્તામાંથી, આપણા હારે રસ્તામાં કેવું થયેલું ખબર?
હા હા
એક ઓમ એકદમ હે ને, ઓમ એકદમ હોમો માણસ આવી ગયો. તમે નહીં માનો, હું એવો બીવાઈ ગયેલો ને.
એ શંભુ કાકા, આવી વાતો ના કરશો ને, બીક લાગે.
હા ભાઈ, આવી વાત ના કર, છોકરાને બીક લાગે.
ભલે આટલી કહી દઉં, તમે ઓમ હોભરો ખાલી વાત મારી.
હા હા
તમે નહીં માનો, હું એવો બીવાઈ ગયેલો ને એ દાડ, એ માણસ આમ એકદમ હોમો આવી ગયો ને રાગા રાગા એની હાઈટ વધવા માંડી.
ના હોય.
તે તમે જોવા તો મેં તો આમ હાથમાં ચંપલ પકડ્યો ને એવી પટ્ટી મારી ને પાછળ લમણો વારવાય નહીં રહ્યો.
હમ
બોલો,
ના હોય.
તમારી સાચી વાત, છોકરો બીવાય એવી વાત નહીં કરવી આપણે. જવા દો.
એટલે શું કરતું, ચમ ગભરાયો લાગી? હા, શું થયું લે? હા છોકરા, શું થયું?
શું થયું લે આ છોકરો ચમ
છોકરા, શું થયું? હા, ચમ ગભરાયો લાગી લે? એ છોકરા,
વાલ્યો હે આર્યો?
હો
હો વાલ્યો.
શું થયું લે છોકરા?
હા, શું થયું છોકરા? બોલ તો ખરો. રસ્તામાં કોઈ થયું?
કોઈ નહીં કહેતો.
હા, ગભરાયો ગભરાયો લાગી, આમ પરસો પરસો વળી ગયો.
બીવાઈ ગયો શું? ધરું જ હે ને લે,
હા,
ધરું જ છોકરું.
કોઈ રસ્તામાં થયું કુ?
કોઈ નહીં થયું.
સાચું કે લે છોકરા?
કાકા, વચ્ચે બી વહી ગયો, વચ્ચે કોક આવ્યું હતું.
ના હાચો કન
વય અંડે પેલા એમના.
લે હેત લે જોતા હેત હું હતું હેત
ના કાકા, બીક લાગે.
લે હેત લે.
ના માને આબુ બીક લાગે.
શંભુજી, એક કામ કરો, છોકરો ગભરાઈ ગયો, બોલતો નહીં, આપણે બધા જઈએ એટલે એની બીક ભાગી જાય કે હું હતું આમાં કોક ખખર્યું હોય જારું બારું એટલે બીવાઈ ગયો હોય, બરાબર ને?
હા બોલો. હા હા વાત સાચી. હા જોતા ચેક કરતા હેડો.
હા લ્યો હળો.
લે છોકરા
નહીં હોય તો પણ જોયું તું
કાકા, આ બાજુ હતું.
પેલું બાજુ
છે બાજુ છોકરા
ઓમ આગળ હતું થોડું. બીક લાગે.
આગળ
આટલામાં ચોક હતું કાકા, આમાં.
પેલા લે.
આ કન ચોક હતું. આટલા હું ઘર
છે બાજુ, આ બાજુ કે આ બાજુ?
આમ હતું કાકા, પણ હું તો ભરકીને નાઈ ગયો હતો
હા તું ગભરાય નહીં ગભરાય નહીં.
આ બાજુ આને આગળ તું બતાડી તો ખબર પડે ને તું ચો બી ગયો.
કાકા. આ કન હું આમ આવતો હતો, આ સાઈડ અવાજ આવ્યો હતો,
હમ
આ આયો
કોક રોતું હોય ને એવું કાકા.
જો આ પૂજી જોતા જો હું હોય
દેખાતું નહીં લેતો,
યાર નજીક તો જો આ હું હોય કન
એટલે મને બીક લાગે હે ને.
લે હું અંગાત હવે.
તો છોકરા રાખવા હું જાઉં લ્યો.
હા લે.
અરે શંભુજી, આ કોક બેર્યું છોકરો, છોકરા જેવું હકો.
હા કોનો છોકરો પણ જોત ખરા
અરે આ તો પેલા કાળિયાનો છોકરો હ તાન.
ના હોય ચમડું વધે હું થયું?
એ એ બેટા, ચમ રોઈ તું? હા, આ થેલી લઈ લેજે. એ
લે કોઈ ભૂત ભૂત નહીં ખબર નહીં છોકરો પેલા કાર્યાનો
અરે એ આ તો પેલા કાળિયાનો છોકરો નહીં?
ના કાકા, મને બીક લાગે.
બહાર લઈ લેજે. ચમ રોઈ લે તું?
શું થયું લે? હા અડધી રાતે શું કરતું શું થયું?
કાકા, મારો.
લે ત્યાં કાકા જોડે.
એ માર લે તો હેડજો, પેલા આપણે બોલાવીએ એને ડોહાને ગયો.
હા હા લઈ લે.
કાકો લઈ ગયો.
આ છોકરા ખાટલામાં બેહાડો.
બે આ બાજુ બે જા.
છોકરા તું બેજા મોચા.
મારું મારું. હા, એ બીવાઈ ગયો હો. પેલો રોવો હે, એમાં હું વાતમાં રોવો હે. એક કામ કરો, એને ડોહાને ફોન કરજો તમે, કારિયાને ફોન કરો.
હા
ફોન તો કરો પેલા, બોલાવો.
ફોન ફોન કરો તમે ફોન, મારો ફોન તો ઘરે પડ્યો. કાળું બોલાવો કાળું.
લ્યો આ નંબર રહ્યો, તમે વાત કરી લેજો, હું આવું.
હલો કાળુ, હવે તું અહીંયા આવજે, તારું કામ હતું.
બોલો શંભુજી. હા, બોલો બોલો. ચો આવું?
આપડે ખેતરે આવજે, ઘઉં આયા બાજુ.
એ હા, એ હા, એ આયો આયો.
એ હો એ જલ્દી આય ફટોફટ. એ
લે આ વિરમજી, આ તમે બાઈક લાયા શું લાયા?
અરે બાઈક ને તો આપણા કૂતરાને બહુ હેરાન કર્યા આજ તો.
હા, એ બહુ હેરાન કર્યા. શંભુજી,
ઓ કાળુજી આવો.
અલે અરે એવું કરે અલે? હા, આ તને બપોરાનું ગોતું હું?
એ
હા,
એ મૂર્ખા, તને ખબર પડે લ્યા?
અરે આ આ છોકરાને મેં તને હોધી, બપોરના હોધી છોકરાના.
છોકરાને મારતો પણ
આ છોકરું રોવા પ્યાન બેઠું બેઠું ખબર પડે તને? હા કાળિયા, બે એક બાદ બે.
બસ શંભુજી, એને હું બપોરાનું ગોતું, વિરમજીને પૂછી જો.
છોકરાને મરાય નહીં.
હો બપોરનો ગોતો પણ તને ખબર?
અરે આ છોકરાને બપોરના હોધી અમે,
મહેમાન અમની બધી સાચું, પણ આવી છોકરાને મરાય નહીં ડાયરેક્ટ, એને સમજાવો પણ.
છોકરાના અમે હવાના બપોરના હોધી હોધીને થાચ્યા.
પણ એને એક કોમ આલી, એક કોમ ના કરી એટલે રિહાઈ નાઈ ગયું કરી હતી.
બોલો ચોકન જતો લ્યા.
શું કરે તેવું?
બે હો તમે બેજો એક બાજુ પેલા બે મારતા નહીં હો છોકરાને.
બે બે વિરમજી, તમે બે તમે બે ચા બા લે છોકરા.
ચા એ છોકરા ચા બની ગયો, ચા લેતા હે.
છોકરા તું આ બધા હતો, છોકરા તું આ બધા હતો. બે બે લે હવે ચાલે.
એ લાવું કાકા.
લે વિરમજી ચા
હા, સારું કરી ચા. હો, ઠંડી છે, ટાઢ જેવી પડે છે.
લે, કાળુજી લ્યો.
ઠંડીની ચા તો હે ભાઈ.
લાલા લઈ લે, લે લે છોકરો લઈ લે, ચા લઈ લે, ચા પી લે.
લઈ લો છોકરો, ચા પી લો, ચા પી લે બેટા. એ તું એ પી લે બેટા. ઈના આલો એ ઠંડી વાહી ને બહુ ઠર્યો. ચમ મારે તો તે છોકરા?
એક કોમ બતાવી તું તે કોમ ના કરી, મને રિહાઈ નેડી આયા.
કાળિયા, તને ખબર નહીં પડતી? આ તારા છોકરામાં છોકરા બીજા છોકરું ગભરાઈ ગયો તો બચારો કોઈક આ ના થયું તો રસ્તામાં શું કરત?
શું થયું તું?
અલે આ શું થયું બેટા? આ તાર છોકરો તો રસ્તામાં બેઠો બેઠો રોતો હતો અને આ છોકરો આવ્યો ને તે એકદમ ગભરાઈ ગયો. આ તો અહીંયા આવીને અમે તાપતા હતા તે બેહ્યો, તે અમે પૂછ્યું કે શું થયું, ચમ તું ધરુજી? તે એને કીધું કે ઓમ કે તોકણ કોક હ. તે આ તો અમે જ્યાં તાણા તાર છોકરો રોતો હતો. ધોન રાખ આ રીતે છોકરો રિહાઈ જાય બુડા, તું શું કરી?
એટલે અમે હવાના હોધીએ, બપોરના હોધીએ ને, પણ આ ચોક બેસી ગયો છે લાગે હોઠા આઈને તને આઈને.
સાચી વાત વિરમજી, તમારી બધી સાચી વાત, પણ આ રીતે યાર છોકરાને સમજાવવું પડે. તમે મારો હાથ ઉપાડો એમાં છોકરાને ખબર ના પડે.
ના પડે, ના પડે.
સાચી વાત નહીં?
એટલે એને કાકાનો વાક છે ને એ છોકરાનો વાક છે, બરોબર.
એટલે બેટા આમાં આવી ભૂલ ના થવી જુઓ, તાર કાકાનું તાર હોભરવાનું.
અને બે જ ના જ કહેવાય, બાપ દીકરો બે ના જ છે. એટલે હવે તમે બે ધ્યાન રાખો, કોમ બધું તારે જ કરવાનું હોય. હવે તાર કાકાને તો ઉંમર થઈ, એટલે કોમ બધું તારે જ કરવાનું, બરોબર?
અને તારે એ બકા આવી તું એકદમ બીવાઈને આવતો રહ્યો. સાચી વાત, છોકરું બીવાઈ જાય પણ પેલા ચકાસણી કરવાની કઈ હું હ. ડાયરેક્ટ આવી દોડી નીકળો, કાલ ઉઠીને કોઈક હા ના થઈ જાય તો. હે પેલા જોઈ લેવાનું, કહું બીજું કશું નહીં તો જોઈ લેવાનું ઈકણ હું હ.
પેલા નક્કી કરો, પછી કોઈને બોલાવવાના હોય તો તમને ના એવું લાગતું હોય બીક જેવું, તમે બોલાવો કોઈને મોટાને, કે બૂમ પાડો કે ટોકો પાડો કે ભાઈ આટલામાં કોઈ હ, મને કોઈ કોઈ દેખાણ એવું કોઈ લાગ્યું, તમને એમ ના રહે.
બરોબર? હા હા બરાબર.
આ રસ્તા આપણો તમારે રોજ આવવા જવાનું હોય. અને તમે હવે આ છોકરાને હવે કશું કહેતા નહીં, બરોબર? આ અત્યારના છોકરા શું હોય, ગમે તે આ કોઈક તમે કહો ને તો ખોટું પગલું ભરે હાલ.
હા
એટલે હવે તમે કોઈ કહેતા નહીં, અને એટલે હવે બસ આટલાથી હવે એને માફ કરો, તમે એને જવા દો.
ચલો જવા દે ને, કઈ કઈ કહીશું નહીં એમને. હેડો.
બરાબર. કાલ ઉઠીને તાર કાકાનું હોભરજે હો.
અને વડીલોનું મૌન રાખો, એ કે એમ કરો.
જય માતાજી મિત્રો, આ વિડીયો બનાવવાનું પાછળ એટલું જ કારણ છે કે અત્યારના છોકરાઓને આપણે સમજણ આપતા હોય પણ એ મા બાપનું ખોટું માનતા નથી અને પછી કંઈ રિસાઈ જતા રહેશે, કંઈક આડું પગલું ભરે છે. એટલે એવું ના કરો, માતા પિતાનું માનો અને સારી સમજણ રાખો. જય માતાજી,
શેર કરો,
લાઈક કરો.
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.